નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, કાનની બીમારી હોય અથવા જે લોકોને કાનને લગતી કોઈ સમસ્યા હોય, કાન છે એ પણ આપણા શરીરના એક એવા મહત્ત્વના અને અમૂલ્ય અંગ છે કે એમાં કોઈ તકલીફ થાય તો આપણને ઘણી બધી સમસ્યાઓ થાય છે. બીજું એ કે કાનની સમસ્યા જે હોય છે, જેની મુખ્ય સમસ્યા કે કાનની અંદર ચસકા આવતા હોય, દેશી ભાષામાં કહીએ કે સબાકા આવતા હોય, લવકારા મારતા હોય કાન. આવું ક્યારે થાય? કાં તો કાનમાં કોઈ ઈજા થઈ હોય એવું, અથવા તો સ્નાન કરતી વખતે કાનની અંદર પાણી જતું રહે ત્યારે ધમધમ એવું થતું હોય છે કાનમાં, અથવા ઘણા લોકોને કોઈ બીજી સમસ્યાને લીધે અથવા શરીરમાં વાયુ પ્રકૃતિના દોષને કારણે પણ કાનની સમસ્યા થાય, જેમાં કાનમાં કાં તો દુખાવો થતો હોય, કાં તો ચસકા આવતા હોય. ઘણા લોકોને કાનમાં સીટી વાગવાની સમસ્યા છે એ જોવા મળતી હોય છે, અથવા કાનમાં રસી પણ હોય છે ઘણા લોકોને. તો કાનને લગતી તમામ સમસ્યાઓના બે ત્રણ દેશી ઉપચાર, દેશી ઔષધિ સાથેના જે પ્રયોગો છે એ તમને સજેશન કરું છું. આમાંથી કોઈ પણ સમસ્યા હોય, જે સમસ્યાને લાગુ પડતો હોય એ પ્રયોગ કરવાથી ખૂબ જ સારું પરિણામ મળે છે અને કાનની જે સમસ્યા હોય છે, નાની મોટી સમસ્યા, આ સમસ્યા દૂર થાય છે. જેમ કે ચસકા હોય કે કાનમાં રસી હોય કે કાનમાં દુખાવો હોય. પહેલો તો એક પ્રયોગ તો સર્વસામાન્ય છે કે આદુ. આદુ જે છે ને, આદુની અંદર એક સરસ મજાનો ગુણ રહેલો છે જે કાનના ચસકા હોય ને, કાનની અંદર આવતા સબાકા એને દૂર કરે છે. આદુના ઉપયોગમાં કાંઈ બીજું કરવાનું નથી. આદુ છે એને ખમણીને દબાવીને એનો રસ કાઢવાનો છે. આદુનો રસ ખાલી બે બે ટીપા રાખવાનો છે. જો બંને કાનમાં સમસ્યા હોય તો 4 ટીપા ખાલી જરૂર પડે છે. એક કાનમાં જો ચસકા આવતા હોય તો માત્ર ને માત્ર આદુના રસના 2 ટીપા. આદુનો રસ કાઢી અને એને સહેજ ગરમ કરવાનો, વધારે ગરમ નથી કરવાનો. સહેજ ગરમ એટલે સહેજ હુંફાળો થાય ને, સહેજ ગરમ આપણને લાગવો જોઈએ, એટલો ગરમ થાય એટલે એના 2 ટીપા કાનની અંદર મૂકી દેવાના છે. જે કાનમાં તકલીફ હોય એ કાનમાં ચસકા, ટૂંકમાં જે કાનમાં ચસકા આવતા હોય કે સબાકા આવતા હોય એ કાનમાં આદુનો રસ દિવસમાં એક વખત આ પ્રયોગ કરવાનો છે. આ પ્રયોગ મિત્રો 2-4 દિવસ કે 5 દિવસ કરવાથી જે ચસકા આવતા હોય ધીમે ધીમે બંધ થઈ જાય છે, જે સબાકા આવતા હોય સાવ બંધ થઈ જાય છે. બીજો એક સરસ મજાનો પ્રયોગ છે કે જેની અંદર કાનમાં ચસકા આવતા હોય અને રસી હોય, રસી અને ચસકા બંને મટાડે, તો એની માટે શું કરવાનું છે, આપણા ઘરે જે તેલ હોય એ તેલનો જે ખાવામાં જે પ્રયોગ કરતો હોય એ તેલનો ઉપયોગ કરવાનો છે. જેમ કે મગફળીનું તેલ હશે મોટાભાગના લોકોના ઘરે, અથવા તલનું તેલ હોય તો વધારે સારું, પણ મગફળીનું તેલ કે જે તેલ હોય એ તેલની અંદર તેલ 1 ચમચી જેટલું જ ખાલી લેવાનું છે. આ તેલની અંદર એક લસણની કળી છે એ નાનકડી એવી લેવાની છે. આ લસણની કળીના નાના નાના ટુકડા કરી આ તેલની અંદર નાખી અને તેલને પકાવવાનું છે. તેલની અંદર લસણ છે એને પકાવવાનું છે. લસણ છે એ બરાબર પાકી જાય, બ્રાઉન કલરનું લસણ થાય ત્યાં સુધી પકાવીએ અને આ તેલ છે ને આને નાનકડી ડબ્બીમાં ભરી રાખવાનું. 2-3 દિવસનો પ્રયોગ છે. કાનમાં ચસકા આવતા હોય કે કાનમાં રસી હોય તો આ તેલ છે એના કાનમાં માત્ર ને માત્ર 2 જ નાના ટીપા પાડવાના છે.
આનાથી પણ મિત્રો કાનમાં આવતા ચસકા બંધ થાય છે. સાથે સાથે જો રસી હોય કાનમાં, રસીની સમસ્યા, કોઈ સામાન્ય સમસ્યા હોય અથવા વાયુ વિકારને કારણે આવું થયું હોય તો આ સમસ્યામાં આ જે તેલ છે આના બે ટીપા નાખવાથી ખૂબ સારું પરિણામ મળશે. ધીમે ધીમે ચસકા બંધ થઈ જશે, સબાકા બંધ થઈ જશે અને રસી પણ બંધ થઈ જશે. હવે એવો જ એક બીજો પ્રયોગ પણ છે જે અત્યારે આપણને જે શાકભાજી હોય છે, મૂળા અત્યારે આપણને શિયાળામાં ખૂબ મળી રહેશે. તો મૂળાના જે પાન હોય છે, આ પાનનો રસ છે આને પણ સહેજ હુંફાળો કરી, સહેજ ગરમ કરી અને કાનમાં બે ટીપા નાખવાથી કાનના ચસકા બંધ થાય છે અને કાનમાં થતો દુખાવો પણ બંધ થાય છે. એટલે મૂળાના પાનના રસનો પ્રયોગ છે એ પણ એકદમ સર્વસામાન્ય અને સાવ સરળ પ્રયોગ છે, જેનાથી દુખાવો અને ચસકા બંને બંધ થાય છે. બીજું એ કહી દઉં કે કાનને લગતી લાંબા સમયની તકલીફ હોય, જે લોકોને લાંબા સમયથી કાનનો કોઈ રોગ હોય, કોઈ બીમારી હોય અને આવા પ્રયોગોથી પણ ન મટતો હોય અથવા દવા લેવાથી પણ ન મટતો હોય, તો આવા લોકોએ દેશી ગાયના ઘીનું નસ્યકર્મ ચાલુ કરી દેવાનું. કેમ કે નસ્ય વિધિ એક એવી વિધિ છે કે જેનાથી આપણું શરીર છે, શરીર જે ગળાની હાંસળી હોય છે, આ હાંસળીની ઉપરના જે અંગો છે, આ બધા જ અંગો છે એની બધી જ બીમારીઓ નસ્યકર્મથી મટી શકે છે. નસ્યકર્મમાં દેશી ગાયનો ઘી હોય એનો જ પ્રયોગ કરવાનો છે, બીજા કોઈ ઘીનો કે પ્રવાહી નહીં. દેશી ગાયના ઘીથી નસ્યકર્મ કરવાથી હાંસળીની ઉપરના એટલે કે ગળાની ઉપરના બધા જ રોગો છે એ મટી શકે. એની અંદર કાનના રોગો હોય, આંખના રોગો હોય, માથાના મસ્તિષ્કના રોગો હોય, તો બધી બીમારીઓમાં નસ્યકર્મ છે ખૂબ ફાયદો કરશે. એટલે લાંબા સમયથી કાનની સમસ્યા મટતી ન હોય અને એક દવા લેવા હોય છતાં પણ બીમારી અથવા રોગ છે દૂર થતો ન હોય તો દેશી ગાયનું ઘી એટલે દેશી ગાયનું જ ઘી છે એ તમારી નજર સમક્ષ અથવા તમારા ઘરે જ જો ઘી હોય, ગાય હોય અને એનું ઘી હોય તો એ ઘી છે એનો જ ઉપયોગ કરવાનો છે. બીજું બજારનું કે બીજું કોઈ પણ ઘી નહીં. આ દેશી ગાયના ઘીના ટીપા દરરોજ દિવસમાં બે બે વખત સવાર અને સાંજ બંને નાકમાં નાખી, નસ્યકર્મની વિધિ આને કહેવાય છે, આને નાખી અને એ રીતે મિત્રો 15 મિનિટ સૂઈ રહેવાનું છે. આ પ્રયોગ છે એ થોડા દિવસ ચાલુ રાખવાનો છે, આની કોઈ આડઅસર નથી. આ એવો પ્રયોગ છે કે કાનને લગતી બધી જ સમસ્યાઓ મટી જશે. કાનમાં ચસકા આવતા હોય, સબાકા આવતા હોય, રસી થઈ ગઈ હોય કે કાનમાં દુખાવો હોય તો દૂર થશે. બીજું એક સૌથી મહત્ત્વનું કાન માટે કહી દઉં કે કાનની અંદર છે ને ક્યારેય મેલ કાઢવા માટે કોઈ એવા પદાર્થ કે કોઈ અણીદાર વસ્તુ છે ને કાનની અંદર છે એ દાખલ ન કરવી. કેમ કે કાનની અંદર કોઈ એવો ભયંકર મેલ હોતો નથી, પણ કાનની અંદર અમુક જે આપણા જે પડદા હોય છે ને એને ગંભીર અસર થઈ શકે છે. ઘણા લોકો દીવાસળીની સળી કે બીજી કોઈ પણ વસ્તુથી અથવા જે પિન આવે છે સેફ્ટી પિનથી કાન છે કાનની અંદર નાખી અને મેલ કાઢવાની કોશિશ કરતા હોય છે, અથવા અમુક લોકો હોય છે એની પાસે મેલ કઢાવતા હોય છે, તો કાનની અંદર મેલ કાઢવાની કોઈ જરૂરત હોતી નથી. તમે સામાન્ય હુંફાળા પાણીથી સવારે સ્નાન કરતી વખતે એક છાપકું કાનમાં નાખી અને માત્ર ટચલી આંગળી ફેરવીને જે ઉપરનો મેલ હોય છે એ જતો રહે એટલે કાન સાફ જ કહેવાય. કાનની અંદર અમુક પ્રકારની જે હોય છે ને એ પ્રકારની એ જાળી હોય છે ને એકદમ પાતળું પડ હોય છે, જે કાનના પડદા હોય છે. અને સહેજ અણીદાર વસ્તુ અડે અથવા સહેજ એને દબાવવાથી એ પડદો તૂટી શકે છે. એટલે કાનની અંદર બીજો એવો કોઈ ભયંકર મેલ હોતો નથી કે જે કાનને નુકસાન કરી શકે. આ તો આજનો વિડીયો. ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.